રાજકોટ ગ્રામ્ય પંથકમાં ચાર પગનો આતંક સામે આવ્યો છે. જી હા, વાત કરી રહ્યું છું, રાજકોટમાં દીપડાનો આતંક સામે આવ્યો છે. છેલ્લા ઘણા દિવસથી રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં ચાર પગનો આતંક જોવા મળી રહ્યો છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં રોજ રાત્રે દીપડો દેખાતા સ્થાનિક લોકોમાં ભારે ભય જોવા મળી રહ્યો છે. રાજકોટમાં દીપડાની દહેશત વચ્ચે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દીપડો દેખાયાની ચર્ચા હાલ થઈ રહી છે. બાયોસાયન્સ ભવન પાસે દીપડો દેખાયાની ચર્ચા. વન વિભાગની ટીમ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. દીપડાના ફૂટપ્રિન્ટ પરથી અંદાજિત ઉંમર 3થી 4 વર્ષનો હોઈ શકે છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. છેલ્લા ઘણા દિવસથી રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં ચાર પગનો આતંક જોવા મળી રહ્યો છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં પણ હાલ દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બાયોસાયન્સ વિભાગ છે, ત્યાં દીપડાનો આતંક જોવા મળ્યો છે.
રાજકોટ પંથકમાં છેલ્લા ઘણા દિવસોથી દીપડાની દહેશત જોવા મળી રહી છે. લોકોમાં છે તે એક ફફડાટ મચ્યો છે. વાત કરવામાં આવે તો જે એ અલગ અલગ ગામોમાં છે તે દીપડો દેખાવાની ઘટનાઓ સામે આવી છે. સૌપ્રથમ છે તે વાગુદડ ગામમાં દીપડો દેખાયો હતો, ત્યારબાદ છે તે મુંજકા ગામમાં દીપડો દેખાયો હતો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં, અને ત્યારબાદ છે તે એ કણકોટમાં આ દીપડો દેખાયાની ઘટના સામે આવી હતી. ત્યારે વધુ એક જે ઘટના સામે આવી છે કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો બાયો સાયન્સ ડિપાર્ટમેન્ટ આવેલો છે ત્યાં દીપડો જોવા મળ્યો હતો. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ બગીચો આવ્યો છે બાયો સાયન્સનો, ત્યાં છે એ દીપડો દેખાવાની ચર્ચા સામે આવી હતી અને જે હાલ છે તે આ બગીચો છે તે બંધ કરવામાં આવ્યો છે, તાળા લગાવવામાં આવ્યા છે, જેથી કરી અને વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની જાનહાનિ ન થાય તે માટે છે વન વિભાગ દ્વારા બગીચો બંધ કરવામાં આવ્યો છે. અને જે દીપડો દેખાવાના કારણે છે તે ગ્રામ્યજનોમાં તો ડર ફેલાયો હતો, પરંતુ જે હાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દીપડો દેખાવાની ઘટના સામે આવી છે જેના કારણે વિદ્યાર્થીઓમાં પણ એક ભય બેઠો છે અને જે હાલ બગીચો છે તે બંધ કરવામાં આવ્યો છે. વન વિભાગ દ્વારા છે તે એ પોતાની તકેદારીના ભાગરૂપે છે તે કામગીરી કરી રહી છે. અને વાત કરવામાં આવે તો જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બાયો સાયન્સ ભવન છે ત્યાં છે તે દીપડો દેખાવાની ઘટના સામે આવી છે. એ વિદ્યાર્થીઓમાં છે તે ડર જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે છે એ બાયો સાયન્સનો જે માર્ગ છે તે બંધ કરવામાં આવ્યો છે, એ સિક્યુરિટી એજન્સી મૂકવામાં આવી છે. વન વિભાગ દ્વારા છે એ પાંજરાઓ પણ ગોઠવવામાં આવ્યા છે, જેથી કરી અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારીના ભાગરૂપે છે તે હાલ કામગીરી થઈ રહી છે. અને વાત કરવામાં આવે તો જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બાયો સાયન્સ ભવન પાસે છે તે દીપડો દેખાવાની ઘટના સામે આવી છે. એ અલગ અલગ ગામોમાં છે તે દીપડો જોવા મળી રહ્યો છે. ત્યારે એ વધુ એક છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દીપડો દેખાવાની ઘટના સામે આવી છે. આપણી સાથે વિદ્યાર્થી, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને દીપડો દેખાવાની ચર્ચા ઉઠી છે, આપનામાં કેવો ડર જોવા મળે?
ડરનો માહોલ છે, કારણ કે તમે અમારી ડિપાર્ટમેન્ટની આસપાસ દરેક જગ્યાએ જંગલ જેવું જ વાતાવરણ છે, એટલા માટે અહીંયા હોઈ શકે છે એવો થોડોક ડરનો માહોલ છે. અને કહેવાય કાલે ગઈકાલે વન વિભાગવાળા આવેલા પણ હતા, એવી ભાળ મળી હતી કે અહીંયા હોઈ શકે, એટલે પાંજરું પણ રાખેલું હતું અને શિકાર માટે બકરી પણ મૂકેલી હતી, પણ હજી આવ્યો નથી પાંજરામાં, એ શિકાર કરીને જતો રહ્યો છે એવી માહિતી આજ સવારે અમને મળેલી છે.
અને ખાસ કરીને આ જંગલ વિસ્તાર કહી શકાય, કારણ કે બાયો સાયન્સ છે તે પાછળનો વિસ્તાર આવેલો છે. હાલ સુરક્ષા કેવી ગોઠવવામાં આવી?
સુરક્ષા પૂરતી છે. અમને લોકોને ડિપાર્ટમેન્ટની બહાર નીકળવાની પણ સખત મનાઈ છે કે કામ હોય તો જ તમારે બહાર નીકળવું, નહીંતર બહાર જવું નહીં. એટલે ચોખ્ખી સૂચના તો અમને બધી આપેલી જ છે અને તકેદારી અમે પૂરી રાખીએ છીએ, સ્ટુડન્ટ્સ પણ.
જે ચોક્કસપણે વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓને છે તે તકેદારીના ભાગરૂપે છે તે બહાર ન નીકળવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે, જેથી કરી અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે એ તકેદારીના ભાગરૂપે છે તે વિદ્યાર્થીઓને સૂચન કરવામાં આવ્યું છે, જેથી કરી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને. જે આ બગીચો આવેલો છે, જે બગીચાને છે તે બંધ કરવામાં આવ્યો છે. જે દીપડો દેખાયો હતો, દીપડાના કારણે છે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે છે તે તકેદારીના ભાગરૂપે છે તે હાલ દીપડાને પકડવા માટેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે આપણી સાથે અહીંના સિક્યુરિટી એજન્સીના સ્ટાફ છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને અહીંયા દીપડો દેખાવાની ઘટના સામે આવી હતી, શું ચહેલ પહેલ હતી?
કાલ 2:15ના અરસામાં દીપડાની મુવમેન્ટ હતી એવી આમ પબ્લિક દ્વારા અમને જાણકારી મળેલ છે અને સતત જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે તેની પણ હંમેશા, મતલબ લાસ્ટ 4 દિવસથી જોઈએ આપણે તો એની પ્રક્રિયા ચાલુ જ છે અને એક પિંજરું પણ આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના એરિયામાં મૂકેલું છે, તો જલ્દીથી જલ્દી પકડાય અને આપણને કોઈને નુકસાન ન થાય એવો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો પણ પ્રયાસ છે.
અને ખાસ કરીને બાયો સાયન્સ જે ભવન આવેલો છે ત્યાં કઈ રીતની સિક્યુરિટી ગોઠવવામાં આવી છે?
હરેક જગ્યાએ અમારી સિક્યુરિટીને એ જ નિર્દેશ આપવામાં આવ્યો છે કે આમ પબ્લિકની જેટલી હરેક દિવસે જે મુવમેન્ટ થતી હતી એનાથી ઓછીમાં ઓછી થાય અને જે પણ આપણા વિદ્યાર્થી જે છે એને પણ ફાલતુ કામ વગર ડિપાર્ટમેન્ટની બહાર નહીં નીકળવાની સૂચના આપેલ છે.
ચોક્કસપણે વિદ્યાર્થીઓને સૂચન કરવામાં આવ્યું છે કે કામ સિવાય છે તે બહાર ન નીકળવા માટે સૂચન કરવામાં આવ્યું છે, પરંતુ ફોરેસ્ટ વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં પાંજરા મૂકવામાં આવ્યું છે, કામગીરી સક્રિય થઈ છે, પરંતુ દીપડો છે તે પાંજરામાં પૂરાતો નથી, જેના કારણે છે તે લોકોમાં દહેશત ફેલાયો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જ્યારે દીપડો દેખાવાના કારણે વિદ્યાર્થીઓમાં પણ છે તે એક ભયનો માહોલ સર્જાયો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.